જય માતાજી મિત્રો, હું છું મહેન્દ્ર પરમાર. મિત્રો, તમને હું મંત્ર જે આપું છું તે ધ્યાનથી સાંભળજો. મંત્રનું નામ છે અબીર વશીકરણ મંત્ર. તો મિત્રો, આ મંત્ર બહુ ભયાનક છે અને જો તમે કરો મંત્ર તો તમારે ગુરુજીની આજ્ઞા લેવી બહુ જરૂર છે. અને જો તમે આ મંત્ર કરો અને તમને કોઈ આડઅસર થાય તો અમારી ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. તો મિત્રો, મંત્ર આ પ્રમાણે છે. ઓમ નમો આદેશ ગુરુ કુ, આકાશ કી જોગણી પાતાલ કા નાગ, મહમદા પીર માઈ જાયા વીર, ફલાણી કી લગાવું ફલાણી કુ લાગ, ઈશા લાગે જૈસા ઉઠા સુખ ન બેઠા સુખ, ફિર પીર દેખો હમારું મુખ, ગુરુ કી શક્તિ મોરી ભક્તિ પૂરો મંત્ર ઈશ્વરો વાચા। મિત્રો મિત્રો
યુવાનો જાગો.
હું તમને આ મંત્ર કેવી રીતે કરવો એ તમને વિસ્તારથી જણાવીશ. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. આ મંત્રના એકવીસ દિવસ સુધી દરરોજ એકસો આઠ વાર જપ કરવા રહેશે મિત્રો. તો પછી લોબનનો ધૂપ કરવો, મંત્ર સિદ્ધ થશે. પછી અબીર અને લોબનનો ધૂપ દેતા એકસો આઠ વાર મંત્રથી અભિત્રિત કરવો. સ્ત્રીના માથા ઉપર નાખે તો તે સ્ત્રી વશીકરણ થઈ જાય છે. મિત્રો, જો તમને આ મંત્ર સારો લાગ્યો હોય તો મારી ચેનલને શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ હર. મિત્રો, જો તમને મંત્રમાં કોઈ સમજણ ના પડી હોય અથવા કોઈ ગૂંચવણ હોય તો મારી ચેનલની બોક્સમાં નીચે હું મંત્ર લખી દઈશ, તો તમે ધ્યાનપૂર્વક વાંચી લેજો. જય માતાજી, હર હર મહાદેવ હર.